મૂળી તાલુકામાં રામપરડાના સીમાડે આવેલો સ્કાવરવાલ તેમજ થાનગઢ તાલુકાના તરણેતર ડેમમાં આવેલ સ્કાવરવાલ આજથી દોઢ મહિના પહેલાં સૌની યોજના મારફતે ખોલવામાં આવેલો. 15થી 20 ગામના ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહે એના માટે આ વાલ ખોલેલો. ત્યાર પછી ખેડૂતોએ શિયાળુ પાકનું વાવેતર કર્યું એટલે અચાનક આ વાલ બંધ કરી દેવામાં આવ્યો. ખેડૂતો જ્યારે રજૂઆત કરવા ગયા ત્યારે મૌખિક જવાબ મળેલો કે ત્યાં કુદરતી વાયણનું સમારકામ કરવું પડે એવું છે, ત્યાં ગટરોની સફાઈ કરવી પડે એવું છે. ખેડૂતો જો સ્વખર્ચે આ સફાઈ કામગીરી કરશે તો અમે પાણી આપીશું. ખેડૂતોને પોતાનો પાક બચાવવો ખૂબ જ જરૂરી હોય એટલા માટે ખેડૂતોએ સ્વખર્ચે એટલે કે 2.5થી 3 લાખ રૂપિયાનો ખર્ચ કરી કુદરતી વહેણનું સમારકામ કરાવ્યું. ત્યાર પછી અધિકારીઓને રજૂઆત કરી કે ખરેખર અમને પાણી અત્યારે અમારો પાક સુકાય છે, મોંઘું બિયારણની વાવણી કરી છે, અમે મોંઘા ખાતર લાવી અને અંદર ખર્ચ કર્યો છે, અમારા બાળક સમો આ પાક બચાવવા માટે અમને પાણી આપો. ત્યારે આ સૌની યોજનાના કાર્યપાલક ઇજનેર દ્વારા જવાબ આપવામાં આવે છે કે તમે અમને પૂછીને ક્યાં વાવેતર કર્યું છે? તમારે ખેડૂતોને પાણી જોઈતું હોય તો નિયમ મુજબ હવે અમે નહીં આપી શકીએ, અમારી પાસે પાણી નથી. આજે દુઃખ સાથે કહેવું પડે છે કે સરદાર સરોવર ડેમમાં 135.23 મીટરની સપાટીએ પાણી હોય, અસંખ્ય ક્યુસેક પાણી ખોટું કેનાલો તૂટવાથી વહેવડાવે છે, કોઈનો જન્મદિવસ ઉજવવા દરિયામાં પાણી વહેવડાવે છે, પણ ખેડૂતોને પાણી આપવાની વાત હોય તો તંત્ર પાસે પાણી નથી અને સૌની યોજનાના અધિકારીઓ એકબીજાને ખો આપી રહ્યા છે. ત્યારે અમારો પાક બચાવવા માટે આજે ખેડૂત લાચાર બન્યો છે અને ખેડૂત અહીંયા કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરવા આવ્યો છે.
કેટલા ગામોને તકલીફ છે?
15થી 20 ગામ, થાનગઢ અને મૂળી તાલુકાના 15થી 20 ગામના ખેડૂતોનો પાક આજે 4થી 5 દિવસમાં જો હવે પાણી ન મળે તો પાક સુકાઈ જવાની સ્થિતિ છે.
કોઈ ઉકેલ નહીં આવે તો શું કાર્યક્રમો રહેશે?
આજે અમે અહીંયા નાયબ કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરીએ છીએ, એમનો શું જવાબ મળે છે. અમારી એક જ માંગણી છે કે આ પાક બચાવવા માટે કાંઈ પણ પગલું ભરવું પડશે ખેડૂતો ભરશે અને આ પાક બચાવવા ખેડૂતોએ જે પગલું ભર્યું હોય છે એમાં તમામ જગ્યાએ જવાબદાર સૌની યોજનાના અધિકારીઓ રહેશે.